હેલો ગાઈસ, કેમ છો? તો ફરી સ્વાગત છે મારા બ્લોગમાં બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, બધું કામ ઓલમોસ્ટ થઈ ગયું છે, પોતા કચરા બધા. અને આજે છે આપણે કેવડા ત્રીજ. હવે આપણે સાડી પહેરવાની છે. હા, નાઈ ધોઈને બધા રેડી થઈ ગયા છીએ અને જોઈ લ્યો, આપણે મસ્તનો પૂજા પણ રેડી થઈ ગયો છે. હા, આવી જ રીતના હોય છે અમારે. આજે છે કેવડા ત્રીજ, એટલે બધા તો સાસરે ગયા પહેલાં રહે, પણ હું અહીંયા આવીને રહી છું અને ઉજવવાનું અહીંયા હોય, એટલે આપણે ચોથું છે. બે એક બે વખત આમ તેમ થયું હતું પ્રેગ્નન્સીમાં, એટલે નહોતું રહેવાનું. એટલે આ વખતે ચોથું છે ને ગયા વખતે પાંચમું. તો હાલો, આજે આપણે ફૂલ બ્લોગ બનાવવાનો છે કેવડા ત્રીજનો. આ મંદિરે જવાનું છે અને પછી જો રોંઢે મેળ આવે ને તો ગરમ ના થઈ જવાનું છે. તો હાલો, મારી સાથે જોડાઈ જજો. હા, કોમેન્ટ ચોક્કસ કરજો કે કેવા લાગે છે મારા બ્લોગ. Bye bye. આપણે થઈ ગયા હતા રેડી. જોઈ લો, આપણો છે આપણો ફાઇનલ લુક. હવે આપણે જવાનું છે મંદિરે. તો હાલો, હવે મંદિરે નીકળીએ. પૂજા પાણી ડીશ થઈ ગઈ છે રેડી. અને સાડી કેવી લાગે છે મને કોમેન્ટમાં કરજો. છે, હા, સારી લાગે છે ને? તો હાલો, હવે મંદિરે જાવ, બહુ મોડું થઈ ગયું છે. હું જો રોતી મૂકીને આવી.
હે સીતાબેન, મારે છે ને મારા ભાઈને ઘેર જવું છે ને, તો એમ કરો, તમે બે લેતા આવજો ને, નકર હું એને કાલે પૈસા દઈ દઈશ. હું કહું, પૈસા દઈ દઉં તો તમને બે, નકર તમે લઈ લેજો. તમે બે લઈ લેજો, હું પૈસા તમારા ઘેર દઈ દઈશ, બે કઈડા લઈ લઈશ. શું કહું? હે? જો હમા મળશે ને તો હું કે આ ગીતાબેનને કહેતો તો લઈ જાય. મને રોજ મંદિરે લઈ લેજો તો કહું.
અને બધી હાલવા માંડ્યા છે ને આપણે પૂજા પૂરી થઈ ગઈ છે. હાલો ઘરે, હવે લાટ કામ છે. કે લાટ કામ છે. હેલો ગાઈસ, તો આપણે પૂજા કરીને વહી આવ્યા છીએ અને જોઈ લ્યો, બધું થઈ ગયું છે પૂજાનું પૂરું. અને આપણે આ કેવડો છે, હવે આખો દિવસ આપણે આને સૂંઘીને ખાવાનું છે, જી ખાઈ. અને હજી બધું કામ પડ્યું છે. હા, જો આ કપડાં સુકવવાના બાકી છે હજી. જો આ બધું વેરવિખેર પડ્યું છે. તો હાલો, બધું હરખું કરી નાખી પહેલાં અને પછી થોડોક ફરાળી ખાઈ લઈ. હા, ફરાળી ખાવો પડશે ને, ભૂખ લાગી ગઈ ને. તો હાલો, પછી પાછા મળીશું આપણે બધા.
હેલો, તો ફાઇનલી 12 વાગી ગયા છે બપોરના. આપણે બધી રસોઈ બનાવી નાખી છે. રસોઈમાં જો કે સૂકી ભાજી બનાવી છે, જોઈ લ્યો, આ સૂકી ભાજી બનાવી છે. પછી આ છે રાજગરાના લોટનો શીરો છે અને આ છે દાણા. અને આપણા બેન જો આરોગવા માંડ્યા છે હો. અને હાલો બધા જે ફરાર કરવા હો. હા, થોડોક જ બનાવ્યો છે. તમે એમ કહેતા છે ને બહુ ખાધો કરી, પણ એટલું તો જોઈને તો વહી છે તારે એટલું બધું નહીં ખાઈ જાય. તો હાલો આપણે આજ ફરાર કરવા બેસી ગયા છીએ અને હાલો બધા ફરાર કરવા હો. હા, અને પછી પાછા મળીશું. રોંઢે કંઈક પ્લાન છે કરમના જવાનો, જો મેળ આવશે તો, નહીં તો પછી ઘરે ને ઘરે તો સહી જ. હાલ હવે બધા જમવા અને હું માર કેની બે બેસી છી જમવા. ટાટા કરો બધાને અને હાલો બધાને કે જમવા આવો કે તો હાલો બધા જમવા. કા નીચે બે જમવા. હેલો, તો વાગી ગયા તા 4. હા, અને આપણા બેનને બહુ ભૂખ લાગી હતી એટલે નાસ્તા પાણી હાલે છે, જોઈ લે. હા, આ છે રોટલી અને ગોળ રોટલી ખાય છે. 4 વાગી ગયા હતા બપોર વચ્ચે તો આપણે એડિટિંગ કર્યું ને આટા વીટા કર્યા, ફોન જોયો ને એટલે 4 વાગી ગયા આપણા. બપોર વચ્ચે કે સુવાનું હોય નહીં, તો હજી તો ઘણું બધું કામ બાકી છે. હાલો હું તમને બતાવું, હજી તો આપણે લાટ કામ બાકી છે. હજી જો આ પાણી ગરમ થાય છે, ચોમાસું છે કે નહીં એટલે આપણે ગરમ પાણી પીવો. અને હજી જોઈ લ્યો, આ હજી વાસણ બાકી છે અને આ ઢગલો એક હજી કપડાં પણ બાકી છે. તો હજી બધું કામ પડ્યું છે, પણ આપણે ફટાફટ પતાવી દઈએ અને પછી જોઈ રોંઢે કે જવાનું છે કે નહીં, ઘર તો છે જ ને. હા, તો બસ આવી આપણે કઈ કેવડા ત્રીસ છે. તો હાલો મારી હેરે જ રહેજો આજ તો. હા, જોઈ લ્યો અમારા બેનને હો ગોળ બહુ ભાવે, બહુ ભાવે કે નિશા તને ગોળ? એ ટાટા કરો તો, ટાટા કરો બધાને. કે નિશા ટાટા રે ટાટા. હેલો, તો પડી ગઈ છે સાંજ હો, અને હવે આપણે કંઈક પેટ પૂજા કરવી પડશે ને, એટલે આપણે અત્યારે કાંઈ બનાવવાનું નથી. બપોરે આપણે લાટ બધું બનાવ્યું હતું. બસ અત્યારે જો આ ફરાળી ચેવડો લઈ આવ્યા છીએ અને આ કેળા છે, બસ એ જ ખાવાનું છે. એટલે આપણે હમણાં આમાં મરચું ને ધાણા ને એવું બધું મોરી નાખીશું અને મસ્તની ભેળ બનાવવાની છે. અને અમારે કેની સાટું ખીચડી મૂકી દીધી અને પતિદેવને તો બહારનું બહુ હાલે એટલે એ આજે એ ખાવા જવાના છે. તો કેવો લાગ્યો મારો આજનો બ્લોગ? આજે આપણે પૂરું કરું છું. ટાટા બાય બાય સીવું. રોંઢે આપણે રખડવા ગયા હતા એટલે કરમનાથ કે જવાનું નહીં, ઘણું કામ હતું, ભંગાર દેવાનું ને સાયકલ જોવા ગયા હતા ને લાટ કામ કર્યું. તો આજનો બ્લોગ આજ પાછા આપણે ફરી મળીશું. નહીં નહીં, હજી તો 12 વાગ્યા સુધી જાગવાનું છે, પણ જો ક્યાંક જાઉં તો આપણે આગળનો વિડીયો બનાવીશ ને. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને કેવો મારો લોંગ વિડીયો લાગજો ને આવ્યો મને કમેન્ટ કરજો કેવો લાગ્યો મારો બ્લોગ. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. બાપ દીકરી એમ જો તો ખરી કે અહીં જો અમારા હામો હારું હારું ખાવા જાય ને તો કોઈ નહીં જોઈ.